અમેરિકા જવાની ઘેલછા આજકાલના યુવાનોમાં વધી રહી છે. એક તરફ ગેરકાયદેસર અમેરિકામાં રહેતા ભારતીય લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, છતાં કોઈપણ ભોગે અમેરિકા જવાના સપના કેટલાય યુવાનો જોઈ રહ્યા છે અને આ સપના પૂરા કરવા કેવા કાવા દાવા કરવામાં આવે છે તેનું એક ઉદાહરણ પૂરું પાડતો કિસ્સો સામે આવ્યો છે. ગુજરાતનો પટેલ યુવક મુસ્લિમની ઓળખ લઈ અમેરિકા તો પહોંચી ગયો, પછી તેની સાથે શું થયું તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasifqadari અને Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અનેક ગુજરાતીઓ અમેરિકા જવાના સપના જોઈ રહ્યા છે. રૂપિયામાં રસ નથી રહ્યો એટલે હવે ડોલર કમાવા કોઈ પણ ભોગે અમેરિકાની બોર્ડર પાર કરવાની હોડ લાગી છે. તાજેતરમાં મોટી સંખ્યામાં અમેરિકામાં રહેતા ગેરકાયદેસર લોકોને ભારત પાછા મોકલવામાં આવ્યા. જે પ્રકારે અમેરિકામાં તેમની સાથે વ્યવહાર થયો, ભારતીયોને આરોપીની જેમ હાથ પગમાં સાંકળ બાંધવામાં આવી અને તેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા અને આ મુદ્દો દેશની સાંસદમાં પણ ચર્ચાયો. જે પ્રમાણે અમેરિકાથી લોકોને ભારત પાછા મોકલવામાં આવ્યા અને તેમની સાથે બનેલી ઘટનાઓ સમાચારમાં પ્રસિદ્ધ થઈ, ત્યારે એવું લાગતું હતું કે યુવાનોમાં અમેરિકા જવાની જે ઘેલછા હતી તે ઓછી થઈ જશે, પરંતુ એવું ન થયું. હાલ અમેરિકાથી એક વ્યક્તિને ડિપોર્ટ કરવામાં આવ્યો છે અને તેને લઈને ગુજરાતમાં અનેક ચર્ચાઓ છે, કારણ કે ગુજરાતનો પટેલ યુવક અમેરિકા પહોંચવા માટે મુસ્લિમ નામ ધારણ કરીને અમેરિકા પહોંચી ગયો. અમેરિકા એરપોર્ટ પર આ વ્યક્તિ લેન્ડ થયો ત્યારે તેને એવું લાગ્યું હશે કે તે અમેરિકા જેવા દેશને મૂર્ખ બનાવવામાં સફળ થયો, પરંતુ તેને ખબર જ ન હતી કે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ તેનું સ્વાગત કરવા ઊભું જ હતું. જિગ્નેશ પટેલ મૂળ ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે આવેલા ગાર્ડન સિટી ફ્લેટનો રહેવાસી છે. જિગ્નેશ પટેલ અમેરિકા જવાનો શોખ હતો, જેથી તેણે મુસ્લિમ નામથી પાસપોર્ટ કઢાવ્યો હતો. કલોલનો જિગ્નેશ પટેલ પોતાની ઓળખ બદલીને મુસ્લિમ બની ગયો હતો. અમેરિકા જવા તે પાકિસ્તાની નાગરિક વસીમ ખલીલ બની ગયો હતો. આ વાતનો જ્યારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટે ભાંડો ફોડ્યો ત્યારે પટેલ યુવક અમેરિકા તો પહોંચી ગયો હતો, પણ તેને અમેરિકા એરપોર્ટની બહાર પગ ન મૂકી શક્યો. આ પટેલ યુવક જિગ્નેશ પટેલ પાકિસ્તાની યુવક બની ગયો હતો અને તેનો વેશ બદલવાનો ખેલ વધુ સમય ચાલ્યો ન હતો. અમેરિકન અધિકારીઓ સામે પોલ ખુલી ગઈ હતી અને તેને પરત ભારત મોકલી દેવામાં આવ્યો હતો. એક રિપોર્ટ અનુસાર જિગ્નેશ પટેલ પાસે પાકિસ્તાનનો પાસપોર્ટ હતો, જેના પર વસીમ ખલીલ નામ હતું. જાણવા મળતી વિગત પ્રમાણે જિગ્નેશ પટેલ પાસે પાકિસ્તાનનો પાસપોર્ટ હતો, જેના પર વસીમ ખલીલ નામ હતું. જોકે અમેરિકન અધિકારીઓએ યુવકને પકડી લીધો હતો અને તેને સીધો જ ભારત ડિપોર્ટ કરાયો હતો. જિગ્નેશ પટેલ દિલ્હી એરપોર્ટ પર પહોંચ્યો હતો, જ્યાં તેને ભારતીય પોલીસે પકડી લીધો હતો. જિગ્નેશ પટેલના પકડાયા બાદ ભારતીય અધિકારીઓ ત્યારે ચોંકી ગયા હતા કે તેની પાસે એક અસલ પાકિસ્તાની પાસપોર્ટ મળ્યો હતો. અસલમાં કોઈ વસીમ ખલીલ ગુમ થયો હશે તેનો દસ્તાવેજ હતો. પૂછપરછમાં પટેલે કબૂલ કર્યું કે તે દુબઈમાં એક એજન્ટને પૈસા આપીને પોતાની ઓળખ બદલી હતી, જેથી તે અમેરિકા જઈ શકે. અમદાવાદ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં જિગ્નેશ પટેલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જિગ્નેશ પટેલ મૂળ કલોલનો રહેવાસી છે. જિગ્નેશ પટેલ પહેલા વસીમ ખલીલના નામે અમદાવાદથી દિલ્હી ગયો હતો અને દિલ્હી ગયા બાદ તે એર કેનેડાની ફ્લાઇટમાં canada જતો રહ્યો હતો. canada પહોંચી ગયા બાદ જિગ્નેશ ઉર્ફ વસીમ ખલીલ અમેરિકા જતો રહ્યો હતો. ત્યાં તેને અમેરિકા પહોંચતા જ ઇમિગ્રેશન વિભાગે તેનો પાસપોર્ટ ચેક કર્યો હતો અને પાસપોર્ટ શંકાસ્પદ લાગતા તેનું ચેકિંગ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન તેને અમેરિકન અધિકારીઓ સામે કબૂલાત કરી હતી કે તેણે વસીમ નામનો બોગસ પાસપોર્ટ બનાવ્યો હતો અને તે બાદ કેનેડાથી અમેરિકા પહોંચી ગયો હતો. અમેરિકા એરપોર્ટ પરથી જ પનામા અને ત્યાંથી જિગ્નેશને દિલ્હી એરપોર્ટ ડિપોર્ટ કરાયો હતો. જો તમને પણ હજી ગેરકાયદેસર અમેરિકાના અભરખા હોય તો ચેતી જજો, નહીં તો લાખો કરોડો રૂપિયા ખર્ચ તો થશે પણ વ્યર્થ થશે. આ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.